kukvada માર્કેટયાર્ડમાં આવેલ શ્રી ગણેશ ટ્રેડિંગ નામની પેઢીમાંથી સ્થાનિક પુરવઠા વિભાગની ટીમ ઘઉં, ચોખા અને ચણાનો 7700 કિલોગ્રામ જેટલો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. તો પુરવઠા વિભાગની ટીમ આ જથ્થાની ગણતરી કરી સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. જે આધારે તેમણે પુરવઠા વિભાગની ટીમને સૂચના આપતા ટીમે માર્કેટયાર્ડમાં આવેલી શ્રી ગણેશ ટ્રેડિંગ નામની પેઢીમાં તપાસ હાથ ધરી અંદાજે 2045 કિલો ઘઉં, 5048 કિલો ચોખા અને 613 કિલો ચણાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એટલે કે મળતી માહિતી મુજબ મોટા પાયે પકડાયેલો અનાજનો જથ્થો સસ્તા અનાજની દુકાનનો સરકારી હોવાનું જાણવા મળી રહ્યું છે.
હવે એમાં કુકરવાડા ગામે ગણેશ ટ્રેડિંગ કંપની છે, ત્યાં અનધિકૃત જથ્થો છે એવી બાતમી મળેલી. એના આધારે અમારા નાયબ મામલતદાર પુરવઠાને તપાસમાં મોકલેલા. તપાસમાં ઘઉં 21 બોરી, ચોખા 100 કટ્ટા અને 13 કટ્ટા ચણાનો જથ્થો અનધિકૃત એમણે સંગ્રહ કરેલો મળી આવેલો છે. અમે આ અનધિકૃત જથ્થાને સીઝ કરી અને યોગ્ય જગ્યાએ એને મુકવડાયો છે અને કેસ બનાવી અને માન્ય જિલ્લા પુરવઠા અધિકારીને કાગળો મોકલી આપે. આટલી હકીકત છે.